પેલા મારું લો. જય હિન્દ ખેડૂત મિત્રો. તો આજે આપણે જે હાલમાં વિડીયો બનાવવા જઈ રહ્યા છે, તો તમને તેના વિશે માહિતી આલો. આપણે જે કેન્ચુરી, આપણે દેશી કેન્ચુરી બનાવીએ, એ મિત્રોને કેન્ચુરી લગભગ હોય છે પણ ઘણી દૂર હોય છે. જેમ મારા જેમ કે મારે હાલ હું કુવે જાઉં તો મારે કેન્ચુરી બહુ દૂર છે, તો હું ઘરે જઈને દવા ખેંચાવું, લાલ ચાલુ કર્યું તો તેના કરતાં પછી તમને એક સીધી ને સાદી ઉપાય આલું. તો જુઓ, તો અમે આ એક પંપ લીધેલો છે. આપણે જે હરેક ખેડૂત મિત્રો પાસે તો હોય જ છે, જે દવા આપણે છંટકાવ કરતા હોય છે તે. તો તમારે જે પાઇપની અંદર જે દવા છાંટવી હોય, ખાતર આપવું હોય તો કઈ રીતે આપવું તેના વિશેની માહિતી આપી દેવું, બરાબર? તો જો અમે અમારે જે દવા છાંટવાનો પંપ લીધો હતો, પછી આપણે જે ફુવારાનો કાગ, તમને નજીક આવો, ફુવારાનો કાગ તમે જોઈ શકો છો. આપણે જે કાગ છે અને આ જેમાં લેટર પાઇપ આપણે જોડીએ છીએ તેમાં એક જ હોલ પાડી અને આગળથી નળી બહેરી કરી દીધી છે અમે ત્યાંથી. અને જે આપણે એક નળી અંદરથી આપણે જે ફુવારાની જે નળી હોય છે તેના વડે અને જે ફુવારાનો આપણે પંપની અંદર જે પાઇપ આવે છે તેનો એક વધો કરી દેવાનો સાદી રીતે. એક જે ફુવારાનું બટન આવે છે તે જ એના વડે ચાલુ કરી દેવાનું. આ પોણી અહીંયાથી ના પંપનું જો પ્રેશરથી, જે મિત્રો નહીં માનતા હોય કે પંપના પ્રેશરથી કઈ રીતે જાય, પણ જો અમે અમારે રીતે બનાવેલું છે. હાલ હવે પંપ ભરી દઈશ પાછું રિટર્ન, તો આપણે ઘરે જવાની કે કોઈ દૂર જવાની જરૂર નથી રહેતી અને એના હાથે દવા ખેંચાયા જાય છે. તો તમે અમારી દવા કેટલી દૂર જાય છે તમને બતાવું તો તમે જોઈ શકો છો. આગળના ખેતરમાં મારે દવા જાય છે અને અમે અહીંયાથી ખેંચાવીએ છીએ. તમે ના મોના તો જુઓ, ફુવારામાં ખાતર ખેંચાય છે પંપની અંદર, બતાવું તમે જુઓ. આ પંપની અંદર લાવો, કેટલો પંપ ખાલી થઈ ગયો છે. ભલે તમારે 3નું ફેસર હોય કે 4નું ફેસર હોય ફુવારાનું, તોય પણ પંપ પાણી કમ્પ્લીટ ખેંચે જ છે. એક વિના તમારે જે આપણે કેન્ચુરી ન જવું પડે ને વધારે પડતી પાઇપની અંદર પાણી પણ ના સંગ્રહ થાય. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો મિત્રો, તો બીજા લોકોને શેર કરજો, એમને પણ જાણવા મળે. લાઈક કરજો, કોમેન્ટ કરજો અને જેમ બને એમ બીજા લોકો જોડે ફોરવર્ડ કરજો, એટલે કે શેર કરજો, કેમ કે તેમના લોકો જોડે પણ સાચી માહિતી જાય. ઘણા મિત્રો જાણતા નથી કે આપણે કેન્ચુરી દૂર છે ત્યાંથી દવા ખેંચાઈએ, એવું નથી કરવું. તમારે જે નજીક ફુવારો છે ત્યાંથી જ ખેંચાઈ દેવાનું, તો તમારે પણ એકદમ સારું રહેશે. જે પાઇપલાઇનની અંદર, જે ટોકાની અંદર પાણી જતું છે તે પણ નહીં જાય.
અને સારી રીતે ઝડપી કામ થઈ જશે તમારે. તો ખાસ જરૂર નથી પડતી, આવી નળી હોય સાદી સિમ્પલ ફુવારાની, આ જોડેલું છે, ફુવારાનો કાટ છે અને પંપ છે, ત્રણ વસ્તુ હોય એટલે તમારે સરળતાથી કામ થઈ જાય. તો જો વિડીયો સારો લાગે તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલશો. તો હરેક ખેડૂત મિત્રોને આવી સલાહો આપતા રહેજો. તમારા લોકો પાસે જે પણ માહિતી હોય આવી રીતના એકબીજા જોડે શેર કરતા રહો તો હરેક ખેડૂતોને કામ આવે. મારો સવાલ નથી કે મારા જોડે જ કામ આવશે, તમારા પાસે પણ થોડા ઘણું જ્ઞાન હોય તો તમે પણ શેર કરતા રહો લોકો જોડે, તો હરેક ખેડૂતોને ફાયદો થશે. આમાં તો જો સરકારી નોકરીવાળાને તો કોઈ લેવા દેવા જ નથી, એટલે હરેક કે આપણી માહિતી આપણા ખેડૂતોને જ કામ આવે એવું કામ કરીએ. તો તમે પણ કોઈક શેર કરતા રહો. અમારા જોડે છે જે માહિતી એ તમને શેર કરીએ છીએ, તમારા જોડે હોય અમને શેર કરીએ, એટલે એકબીજા ખેડૂતોને મદદરૂપ થાય. ચલો તારે જય શ્રી કૃષ્ણ.